વિનેશભાઈ, પ્રિય મિત્ર વિનોદભાઈ, નિસર્ગ અને ઝેડકેડના માલિક શ્રી મનીષભાઈ. આ પ્રસંગે કેટલાક મિત્રોને વર્ષો પછી મળવાનું પણ થઈ રહ્યું છે. એમાં મારા પરમ મિત્ર પ્રદીપભાઈ ખાંડવાળા હાજર છે, બિપિનભાઈ હાજર છે અને વિકેશભાઈ હાજર છે. સાહેબને તો થોડા વખત પર જ મળવાનું થયું હતું અને એ શ્રી પણ અહીંયા છે, એનો બહુ જ આનંદ છે. બીજા કેટલાક મિત્રો. તો મને એવું થાય કે સંસ્કૃત કાવ્યશાસ્ત્ર વિશે શું વાત કરવી, પણ હું મારી માધ્યમિક શાળાના દિવસો યાદ કરું છું જ્યારે સંસ્કૃત ગ્રામર શીખવવામાં આવતું અને બહુ જ જડતાથી સાહેબ આપણી જોડે વર્તતા કે આ ગોખી નાખતું, બીજો કશો રસ્તો નથી. એટલે એમની પાસે બીજો રસ્તો નહોતો એટલે એવું જ કહેતા હતા. તો રામ રામો રામા વનમ વને વનાની મી ભસ્મ સ્થિત સંતાની, એમ સતત બધું ગોખી નાખેલું. પણ પછી સંસ્કૃત સાથેનો કોઈ અનુબંધ રહ્યો નહીં. પણ બીએમાં વિષય પસંદગી કરવાની આવી ત્યારે મને થયું કે એમાં ગુજરાતી મુખ્ય વિષય તો રાખું, પણ સંસ્કૃત રાખું. અને મેં સંસ્કૃત વિષય રાખ્યો ગૌણ વિષય તરીકે. અને ત્યારથી મને એના સાહિત્યની લગની લાગી એમ કહીએ તો ચાલે. એટલે સૌથી પહેલું જે ભણવામાં આવ્યું તે શાકુંતલ અને મેઘદૂત. હવે એમાં તો શું નથી એમ કહીએ તો અતિશયોક્તિ થઈ જાય જો કહેવા બેસીએ. એમએમાં પણ મેં વિષયો આ જ રાખ્યા, ગુજરાતી અને ગૌણ સંસ્કૃત. બન્યું એવું કે હું એમએસ યુનિવર્સિટીમાં એમએ કરતો હતો, મહારાજા સયાજી યુનિવર્સિટી વડોદરા, અને ત્યાં શિક્ષણનું માધ્યમ અંગ્રેજી હતું, એટલે સંસ્કૃત પણ અમને સાહેબ અંગ્રેજીમાં ભણાવતા હતા અને પરીક્ષા પણ અમારે અંગ્રેજીમાં જ આપવાની હતી. અને એ રીતે બે મુશ્કેલ ભાષાઓ આમ તો એની સાથે પાનું પાડવાનું થયું. બન્યું એવું કે તે વખતના કોર્સમાં બાણભટ્ટની કાદંબરી હતી અને શ્રીહર્ષનું નૈષધીય ચરિતમ હતું, જેને મહાકાવ્ય કહેવાય છે અને કાદંબરીને કોણ નથી જાણતું. હવે અંગ્રેજીમાં આ બંને વસ્તુઓ ભણવાની સાથે સાથે કાવ્યશાસ્ત્ર પણ ભણવાનું, તો એ બધો વ્યાયામ ચાલતો હતો. અને નૈષધીય ચરિતમના જે પ્રખર વિદ્વાન ગણાય એ અરુણોદય જાની બહુ સરસ રીતે અમને ભણાવતા.
બોર્ડ પર આખો શ્લોક લખે કે આ શ્લોક મહત્વનો છે, તમે નોટમાં લખી લો અને જો પુસ્તક લાવ્યા હોય તો એમાં ટીક માર્ક કરી, પછી સરસ રીતે સમજાવે. એમને વાત વાતમાં એવું કહ્યું એક વર્ગમાં કે શ્રી હર્ષ એક પંડિત એવો કવિ છે, અતિશય વિદ્વાન કવિ છે. અને એ વાત સાચી, કેમ કે કેટલાક શ્લોક એવા હતા જેના પાંચ પાંચ અર્થ થતા હોય. ચાર લીટીનો શ્લોક, એનો એક જ અર્થ સામાન્ય રીતે થવો જોઈએ, પણ પાંચ અર્થ થતા હોય. આવી તો ઘણી કૃતિઓ એ મહાકાવ્યમાં છે. એમણે કહ્યું કે તમે ધ્યાનમાં રાખજો આ પાંડિત્યનો મુદ્દો, ઘણીવાર એને વિશે જ પ્રશ્નો કરવામાં આવે છે, અને ધારો કે પ્રશ્નો ન કરવામાં આવે તો પણ શ્રી હર્ષ વિશે કંઈ પણ લખવાનું થાય તો તમને એ કામ લાગશે. આ વાત મારા મસ્તકમાં બેસી ગઈ, એટલે મેં ત્રીસ શ્લોક પસંદ કર્યા જે પાંડિત્યથી શોભતા હતા. એ જમાનામાં પેલું ફૂલસ્કેપ કાગળ આવતું હતું, એ કાગળ લીધો, એક કાગળ પર એક શ્લોક, એનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન, એનું અંગ્રેજીમાં વિવરણ, એવા ત્રીસ શ્લોકના ત્રીસ મેં કાગળ બનાવ્યા. એ મારી અધ્યયન સામગ્રી હતી અને રોજ હિંચકે બેસીને હું એનું પારાયણ કરતો હતો એમ કહીએ તો ચાલે. મને બધું કંઠસ્થ થઈ ગયેલું, આમાં આજે એક પણ શબ્દ યાદ નથી, એ જુદી વાત છે. સદભાગ્યે એવું થયું કે પરીક્ષામાં આ જ પ્રશ્ન આવ્યો, The erudition of Shri Harsha explained. Shri હર્ષનું પાંડિત્ય સમજાવો. મને તો બહુ જ મજા પડી ગઈ. મેં તો ફટાફટ લખવા જ માંડ્યું, શ્લોક લખતો જાઉં ને ટ્રાન્સલેશન લખતો જાઉં ને. પેલો બાજુ પર ઉભેલો જુનિયર સુપરવાઇઝર સપ્લિમેન્ટરી આપવા, એવું તું જરા આગો ઊભો ને, કે મને બહાર લાગે ને તો તમારે મુશ્કેલી પડે, નહીં પડે, તું આગો જા. એમ કરતા કરતા મારા અઢી કલાક તો નીકળી ગયા. પચીસેક તો મેં લખ્યા હશે એવું મને યાદ છે. હજી કાદંબરી વિશે તો લખવાનું બાકી હતું, તો હવે શું કરીશ? તો માંડ હું એક ગદ્યાંશનું ટ્રાન્સલેશન કરી શકું. ટ્રાન્સલેશન પૂછ્યું હતું, ત્યાં તો ત્રણ કલાક પૂરા થઈ ગયા. પણ મને ચિંતા નહોતી. ચિંતા એટલા માટે નહોતી કે યુનિવર્સિટીમાં એક સરસ નિયમ હતો તે દિવસોમાં કે તમારા આન્સર્સને ગુણવત્તાના ધોરણે તપાસવામાં આવશે, સંખ્યાના ધોરણે નહીં. એટલે પાંચે પાંચ લખવા જરૂરી નથી, તમે એક કે બે સરસ લખ્યા હોય તો એના પર તમને માર્ક્સ આપી શકાય. એટલે મને નિરાંત હતી કે મને એ રીતે વાંધો નહીં આવે, નપાસ તો નહીં થવાય.
એ દિવસોમાં વાયવા વોસે પણ હતો, મૌખિક પરીક્ષા. એટલે પંદરેક દિવસ પછી તમારી મૌખિક પરીક્ષા થાય, એટલે તમારા ગુજરાતી વિષય વિશે પણ પૂછે, તમારા સબસિડરી વિષય પણ પૂછે, સંસ્કૃત વિશે પણ પૂછે. ગુજરાતી વિશે પણ એક નાનું સરખું નાટક થયેલું મૌખિક પરીક્ષામાં. નાટક એવું કે મનસુખલાલ ઝવેરીએ વ્યાખ્યાન કરેલું મુંબઈમાં પાર્લાના અધિવેશનમાં, પરિષદ. એ વ્યાખ્યાન વિશે મેં કંઈક ટીકા ટિપ્પણી કરતું લખેલું અને સુરેશભાઈએ પોતાના સામયિકમાં છાપ્યું. એમાંથી એક ફકરો લઈને પરીક્ષકોએ પૂછેલો, એટલે એ ફકરાનું વિવરણ કરવાનું જો મને કહેવામાં આવે તો હું સારી રીતે કરી શકું. એટલે મેં બહુ સરસ રીતે કર્યું હતું. તો વાયવામાં મને પૂછવામાં આવ્યું કે ભાઈ, આ તો કોઈ બીજાએ લખ્યું લાગે છે, આ તમે કેવી રીતે કર્યું? ધીરુભાઈ પરીખ, ધીરુભાઈ ધીરુભાઈ ઠાકર હતા. મેં કીધું સાહેબ, મેં જ કર્યું છે, બીજું તો હું શું કહી શકું? પછી અનામી સાહેબ હતા, એમને કહ્યું કે ધીરુભાઈ, તમને ખબર નથી, આ લેખનો લખનાર સુમન શાહ પોતે છે, એટલે લખી શકે ને એમ. કે સંસ્કૃત માટે એવું થયું કે મને પૂછવામાં આવ્યું કે તમે આ શ્લોકો આ આટલું બધું કેવી રીતે લખી શક્યા? એમને પણ શંકા હતી કે મેં ક્યાંકથી તફડંચી કરી હશે. મેં કહ્યું કે તમે કોઈ પણ શ્લોક વિશે મને પૂછી શકો, કોઈ પણ વિવરણ કરવા હું તૈયાર છું. એટલે કોઈ મને બે ચાર વસ્તુઓ પૂછી અને બધા ખુશ થઈ ગયા. મને એ સંસ્કૃતમાં બાસઠ માર્ક મળ્યા, સિક્સટી ટુ. સિક્સટી આવે તો તે દિવસમાં તો જયો જયો થઈ જાય, અને બાસઠ તો બહુ જ કહેવાય. આખા પરીક્ષામાં, એટલે ગુજરાતીનું મુખ્ય સાથે જે ગણો તે, હું ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવ્યો અને મને ગોલ્ડ મેડલ મળ્યો, અને એને કારણે હું સીધો પ્રોફેસર થઈ શક્યો, ટ્યુટર કે લેક્ચરર થવાને બદલે ઉપલેટા. તો આ એક પૂર્વ ભૂમિકા છે મારા સંસ્કૃતના પ્રેમને વિશેની. બીજી પૂર્વ ભૂમિકા એ છે કે મેં સંસ્કૃત કાવ્યશાસ્ત્ર ભણાવ્યું છે. યુનિવર્સિટીના ભાષા ભવનના મારા પચીસ વર્ષ, એમાં ભાગ્યે જ કોઈ વર્ષ ખાલી હશે કે જ્યારે મેં કાવ્યશાસ્ત્ર ભણાવ્યું ન હોય. મારી છાપ એવી કે આ તો માણસ પશ્ચિમની જ વાતો કરે છે, આધુનિકતાની જ વાતો કરે છે. એ સાચું છે, પણ આ પણ સાચું છે કે મને સંસ્કૃતમાં એટલો જ રસ છે, એટલો જ પ્રેમ છે. તો મારા વિદ્યાર્થીઓને ખબર છે કે ભરતના રસસૂત્ર વિશે હું લગભગ દસ જેટલા વ્યાખ્યાનો લેતો હતો. સૂત્ર તો એક જ લીટીનું છે, વિભાવાનુભાવ સંચારી સંયોગાત રસની ઉત્પત્તિ, આટલું જ કહ્યું છે. પણ એમાં આખું કાવ્યશાસ્ત્ર આવી જાય છે એમ કહીએ તો વાંધો ન આવે. એટલી સુંદર વાત છે.
આ પુસ્તિકામાં જે કંઈ મેં કર્યું છે એ માત્ર પરિચયાત્મક છે, એટલે એનું સબટાઇટલ રાખ્યું છે પરિચાયિકા. આ પુસ્તિકા પરિચય કરાવશે. મેં દરેક કાવ્યશાસ્ત્રીનો અથવા તો કાવ્યાચાર્યનો જે કેન્દ્રવર્તી વિચાર છે તેને સમજાવવાની કોશિશ કરી છે એમના પોતાના શબ્દોમાં અને મારું કંઈક ઉમેરણ કરી. દાખલા તરીકે કુંતક હોય તો મેં જોયું કે ભાઈ વક્રોક્તિ એનો મૂળ વિચાર છે, તો વક્રોક્તિ શું છે એની સમજૂતી મળવી જોઈએ. બીજું મેં એ કર્યું કે સાલ બધી જાળવી રાખી, જેથી ખ્યાલ આવે કે કયો કાવ્યાચાર્ય ક્યારે થઈ ગયો. એવું આમ કહેવાયું છે. આપણે ત્યાં હિસ્ટ્રીને વિશે જે લોકો જાણે છે તેમને ખબર છે કે કશી ચોકસાઈ હોતી નથી, એટલે ફલાણી સદીમાં થઈ ગયા એવું કે એનાથી શું ફેર પડે, પણ થોડોક ફેર પડે કે આ સદીમાં આ તો, આ શતકમાં આ તો, વિક્રમમાં આ તો, પેલામાં આ તો વગેરે. સંસ્કૃત કાવ્યશાસ્ત્ર વિશે મને બે વસ્તુઓ બહુ સરસ ગમી છે, અને તે એક એ છે કે એ લોકો રસની વાત કરે છે. આપણા સૌને ખબર છે, આપણા સૌના અનુભવની વાત છે કે આપણને સાહિત્યમાં રસ પડે છે, કળામાં રસ પડે છે. જે કોઈ સરસ ફળ છે, દાખલા તરીકે કેરી, તો રસ. આ આ જે તત્વ છે એનાથી શરીર, મન, આત્મા, બુદ્ધિ બધાને એટલો બધો પરિતોષ થાય છે કે ના પૂછવા. ઉત્તમ સાહિત્ય કૃતિનો જે રસ છે તે આ જ પ્રકારનો છે. તમારા સમગ્રને એ પરિતોષ આપે છે. એની વાત આ સૌ કાવ્યાચાર્યો કરે છે, કોઈ પણ બાકી નથી એમાં. એટલે મોટો રસ સંપ્રદાય ગણાય. અને રસને ઓળખનાર જે ધ્વનિવાદીઓ છે તે ધ્વનિવાદી કહેવાય, અને એ રીતે આખી વાત ચાલે. તો આ પરિચયથી જેને અધ્યયન કરવું હશે એને એક સહાય થઈ જશે, એને એક મદદ મળી જશે, અને એ જે મોટા પાંચ સંપ્રદાયો છે સંસ્કૃત કાવ્યશાસ્ત્રના એનું ઊંડું અધ્યયન કરી શકશે. જેમ કે અલંકારનું કરી શકે, રસનું, ધ્વનિનું કરી શકે, વક્રોક્તિનું, રમણીયતાનું, રીતિનું વગેરે વગેરે. બહુ સમૃદ્ધ પરંપરા. તો રસની પર્યેષણા કરવી, રસની વિશ્લેષણા કરવી, એની નિરૂપણા કરવી એ બહુ જ મોટું કામ. અને એ માત્ર ભરતના રસસૂત્રથી કર્યું એ લોકોએ. ભરતે તો નાટ્યશાસ્ત્રમાં આ એક સૂત્ર મૂક્યું છે, એને કાવ્યશાસ્ત્ર નથી લખ્યું, પણ આ રસસૂત્રને કારણે કાવ્યશાસ્ત્રનો વિકાસ થયો અને રસ એમના કેન્દ્રમાં આવ્યો. એની એની આ રીતે સરસ રીતે નિરૂપણા, અને બધા પોતપોતાની રીતે એમાં ઉમેરા કરતા જાય, એમાં નાનો મોટો વિવાદ કરતા જાય, અને છતાં વાત આગળ વધે.
સુ-મનનીયના.
કુંતક એવું કે રસસિદ્ધ કાવ્યસ્ય જીવિતમ, વક્રોક્તિ અમારું છે તે રસસિદ્ધ કાવ્યનું જીવિત છે, પણ રસસિદ્ધને તો એ સ્વીકારે છે બીજી બાજુ, ત્યાં તો એક દાખલો આપે. હવે સાહિત્ય શેનાથી બને છે એ આપણે સૌ જાણીએ છીએ. ભાષા, ભાષા એનું માધ્યમ છે. જે કાવ્ય મીમાંસક ભાષા વિશે કશો કહે નહીં, અથવા તો કોઈ પણ પશ્ચિમનો કે પૂર્વનો જો ભાષાની વાત ન કરે તો એ શેની વાત કરવાની? સાહિત્યના મૂળમાં ભાવ છે અને એનું જે સાધન છે તે ભાષા છે. ભાષા વિશે બહુ સુંદર વાત આલંકારિકોએ કરી, ભામહ, દંડી, રુદ્રટ, બધા ઘણા અને કુંતક. આ લોકોએ કાવ્ય ભાષાની પર્યવેષણા કરી, એની વિશ્લેષણા કરી, એની નિરૂપણા કરી અને એ રીતે એક પ્રકારનું કમ્પ્લીશન, એક પ્રકારની પૂર્ણતાનો આપણને અનુભવ થાય. સૂત્રમાં જ આખું આખું સાહિત્ય આવી જાય છે એમ કહું તો ખોટું નહીં. વિભાવાનુભાવ સંચારી સંયોગાદ રસ નિષ્પત્તિ એમ જ્યારે કહે છે ત્યારે વિભાવાનુભાવથી એ ભાવ જગતને સૂચવે છે, આપણા ભાવોને સૂચવે છે, અને સંયોગાદથી એ આખા કવિકર્મને સૂચવે છે, અને ફળ જે છે તે રસ છે, અમૃત ફળ છે, કોઈ પ્રશ્ન જ નથી સાહિત્ય. આટલી સરસ વાત જો થઈ હોય તો આપણને ગર્વ થાય, આપણને બહુ જ આનંદ થાય અને આપણને એવું થાય કે આપણે આ વાતને કોઈને કોઈ રીતે વિકસાવવી જોઈએ. મેં મારી દ્રષ્ટિથી કેટલાક નાના નાના એમાં મૂલ્યાંકનો દાખલ કર્યા છે. દાખલા તરીકે ભરત પોતે મને બહુ મોટા જીવ વિજ્ઞાની લાગ્યા છે, કેમ કે જે પ્રકારની ટેક્સોનોમી સાથે એ માણસ કામ કરે છે, એટલે નામકરણ અને વર્ગીકરણને નાની નાની વસ્તુઓને પકડવીને, જોવીને, એને વિશે વ્યાખ્યાનો કરવા અને એની વ્યાખ્યાનની સાથે વિવરણો કરવા, અર્થઘટનો કરવા, આ બધું એટલું સરસ રીતે કર્યું છે કે આપણને થાય કે આ માણસ વિજ્ઞાની છે. એવો એક મારા તરફથી મેં એમાં ઉમેરો કર્યો છે. જેમ કે એ આઠ રસની વાત તો બધા જ કરે છે, એમને પણ કરી છે. રતિ શોક કોણ નથી અનુભવતું, વિસ્મય કોણ નથી અનુભવતું, જુગુપ્સા કોને નથી થતી? મને પ્રેમ થાય અને એક અમેરિકનને ન થાય કે જપાનીને ન થાય એવું તો છે જ નહીં, બધાને થાય, મનુષ્ય માત્રને થાય. તો એવા સ્થાયી ભાવોની વાત આ લોકો કરે. અને ભરત તો તેત્રીસ પ્રકારના સંચારી ભાવોની વાત કરે છે, તેત્રીસના નામ આપે છે અને દરેકનું મેં ઇંગ્લિશ મૂક્યું છે એની સાથે. અને એ ડિફરન્શિએશનનો જો તમે અભ્યાસ કરો તો તમને લાગે કે આ લોકો મનુષ્યના ચિત્તને કેટલી સારી રીતે જાણે છે, એટલે બહુ જ ખુશ થઈ જવાય આપણા. એવી જ વાત નોર્થરોપ ફ્રાયે એક પુસ્તક લખ્યું છે અને ટોરન્ટોમાં પ્રોફેસર હતા એ, એનેટોમી ઓફ ક્રિટિસિઝમ.
વિવેચનના અંગાંગની સંરચના શું હોઈ શકે? એનેટોમી. આપણા શરીરની એનેટોમીની વાત તો ડૉક્ટરો કરી શકે કે બીજા વિજ્ઞાનીઓ કરી શકે કે ભાઈ હાથ ક્યાં છે, પગ ક્યાં છે, ગાલ ક્યાં છે, અને ગાલ કેવી રીતે આમ ફરતા ફરતા નાક થઈ ગયા. આપણે નામ તો આપણે આપે છે, બાકી એક જ છે, કશું નથી. અને આપણે હાથ કહીએ છીએ પણ અમુક જગ્યાએ તો હાથ નથી, પગ કહીએ છીએ, એ નામો કોઈ આપે નથી, આપણે આપે છે. તો આ પ્રકારનું જે દેહ છે એની સંરચનાની વાત પણ કરી શકાય. અને એ વાત કુંતકે બહુ સરસ રીતે કરી. કોઈ પણ ભાષા કૃતિમાં, સાહિત્ય કૃતિમાં પદથી શરૂઆત થતી, એટલે કે શબ્દથી શરૂઆત થશે અને પ્રબંધ લગી એ વાત પહોંચશે, આખા સમગ્ર દેહ સુધી એ વાત પહોંચશે. તો એ પદ પૂર્વાર્ધથી વાત શરૂ કરે છે અને બધી જ જગ્યાએ એ વક્રતા હોવી જોઈએ, વક્રતા કેવી હોવી જોઈએ એની વાત કરે છે. એટલે મેં એમને કાવ્ય દેહના ની એનેટોમી જાણનારા કહ્યા અને મને બહુ સારું લાગ્યું. એ રીતે મમ્મટની સાથે મારે થોડોક મતભેદ થયો એ રીતે કે એમને છ કાવ્ય પ્રયોજનો ગણાવ્યા છે કે યશ મળે એટલા માટે કવિઓ કાવ્ય કરે, ધન માટે કરે, વ્યવહારના જ્ઞાન માટે કરે, આનંદ માટે કરે, ઉપદેશ માટે કરે, એવું બધું કહ્યું છે. એટલે મેં કહ્યું કે આ વાત બરાબર છે, પણ પ્રયોજન રાખીને લખવાથી રચના કૃત્રિમ પણ થઈ શકે છે, બનાવટી પણ થઈ શકે. તમે યશના ધોરણથી લખો એટલે યશ એનો નિર્ણાયક થઈ જાય અને તમે પછી તમારી રચનામાં યશ મળે એવું બધું કરવા માંડો, એમાં નાના નાના જોક્સ કે આ છે કે પ્રજાને જે ગમતું હોય તે બધું મનોરંજનાત્મક તમે એમાં ઘુસાડો. એટલે મેં કહ્યું કે કેટલાક પરિણામો છે અને કેટલાક પ્રયોજનો છે. અને પરિણામોની વાત કરતી વખતે કે નિષ્પ્રયોજનથી પણ જે કલાઓ સર્જાય છે એના તરફ આપણે ધ્યાન આપવું જોઈએ, એ પણ મેં કહ્યું. અને ત્યારે મને ડાલી વગેરે બધા પેઇન્ટર્સ યાદ આવ્યા, એ બધું મેં એમાં મૂક્યું છે કે આ લોકો કોઈ પણ પ્રકારના પ્રયોજન વિના માત્ર કેનવાસ લઈને જે કંઈ આવે તે કર્યું, તો પ્રયોજન વિના કળા હોઈ શકે એવો એક વિચાર મેં એમાં મૂક્યો. પાંડિત્યથી ભરપૂર એવી આ પરંપરા અને એના જેટલા ગુણગાન ગાઈએ એટલા ઓછા છે. કોઈ પણ સાહિત્યના આશકે કે સાહિત્ય રસ ધરાવનાર કોઈ પણ વ્યક્તિએ આ જાણવું જોઈએ. અધ્યાપકે તો એનો અભ્યાસ જ કરવો જોઈએ, વિદ્યાર્થીને તો માફ કરી શકાય જ નહીં, વિવેચકને પણ માફ ન કરી શકાય જો એ સંસ્કૃત કાવ્યશાસ્ત્ર ન જાણતો હોય. એટલું પરફેક્શન છે, એટલું કમ્પ્લીશન છે. એટલે મેં શબ્દ વાપર્યો છે કે ભાઈ it is the corpus, એવો શબ્દ વાપર્યો કે અનેક લોકો ભેગા થઈને બધી ટેક્સ્ટનો એક સમૂહ ઓફ પોએટિક્સ, અને કેવું ઓન્ટોલોજીકલ, એટલે કે પોએટિક્સ પોતે શું છે, કાવ્યશાસ્ત્ર પોતે કેવું અસ્તિત્વ ધરાવે છે, એ એનું એનું સત્ય શું હોઈ શકે, એનો પ્રાણ શું હોઈ શકે, આ બધી વાત જો કરનાર હોય તો તે આ કાવ્યશાસ્ત્ર છે. તો ઘણી વાતો કરી શકાય. મને બહુ જ આનંદ આવ્યો કે મનીષે આ કામ ઉપાડી લીધું અને મેં મનીષને કહ્યું કે આમાં તું પૈસા ગુમાવીશ, બીજું કશું થશે નહીં. તો મનીષ કહે કે મારે પૈસા ગુમાવવા જ છે કે સાહેબ, ચિંતા ન કરશો. બીજું પુસ્તક છે એમાં નિરાંતે વાત નિસર્ગ કરવાનો છે અને એ પણ એવું જ અરૂઢ પુસ્તક છે, પારંપરિક નથી. તો કે કે મારે એ પણ કરવું છે. તો મનીષનો બહુ જ આભાર માનું છું. મને બહુ જ ગમે. પ્રકાશક તો કોને ના ગમે, પણ પ્રકાશક આપણી ઈચ્છા પ્રમાણેનું કરે, આપણે કહીએ તે કરે, એવો પ્રકાશક તો હવે આ દિવસોમાં મળશે કે કેમ, બધા પ્રશ્નો છે. કદાચ મળે પણ ખરો, એવું પણ છે. તો બહુ જ આનંદ આવ્યો અને સૌનો ખૂબ આભાર માનું છું. વિનેશભાઈ આવ્યા, અમે તો પડોશી છીએ, અમે વર્ષોથી મિત્રો છીએ. વિનોદ પણ મિત્ર છે, એ પણ આવે. એ બંને અતિથિનો મને લાભ મળવાનો છે. હું સંસ્કૃત પ્રચુર એવું ગુજરાતી બોલી શકું છું એની વિનોદને ખબર છે, અને એવું લખી પણ શકું છું. એવો એક એક એવો એક લેખ પણ મેં મોકલેલો. અને એવો છે તો સંસ્કૃતના ઘણા જ્ઞાતા છે અને ઘણી વસ્તુઓ યાદ હોય છે, અને એમના વ્યાખ્યાનમાં પણ એ આવશે જ, તમને હું ખાતરી આપું છું. વિનેશ મુખ્યત્વે કથાનો માણસ છે, એટલે મને ગમે કે ભાઈ આ કથા વિશેનું પુસ્તક છે તો વિનેશ તું તો હોવો જ જોઈએ. તો કે હું જરૂર આવીશ. અને નિસર્ગને તો આનંદ જ થાય કે કોઈ આવું છે, જલસો થવાનો છે તો શું કરવા ના કરું. અને હું જોઈ શકું છું કે મનીષભાઈ, મારા કેટલાક સ્ટુડન્ટ્સ આ પરંપરાને ગંભીરતાથી આગળ ધપાવી રહ્યા છે. એમાં નિસર્ગ એક છે, બીજાના નામ નથી લેતો. એટલે મને વિશ્વાસ છે કે કંઈ ને કઈ રીતે ચાલશે બધું. અત્યારે બહુ બહુ ભયાનક ખરાબ સ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે ગુજરાતી સાહિત્ય. આપણા સૌનો અનુભવ છે. એમાં સાહિત્ય છે કે કેમ એ પ્રશ્ન છે, અને ગુજરાતી ભાષા પણ એના અક્ષત સ્વરૂપે છે કે કેમ એ પણ પ્રશ્ન છે. પણ એમાં આપણે ન જઈએ, આપણે વિશ્વાસ રાખીએ વિદવત્તામાં, આપણે વિશ્વાસ રાખીએ સરસ્વતીમાં, તો બધું સારું થશે. તો સૌનો આભાર માની વિરમું છું. Thank you so much.